આ જે કારેલીબાગમાં જે મૃત્યુ પામ્યા છે એના વિશે આજે શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે, એના વિશે શું કહેશો?
આજ રોજ કાછિયા પટેલ જ્ઞાતિ પંચ સમસ્ત દ્વારા કારેલીબાગ તેર તારીખના રાત્રે આમ્રપાલી કોમ્પ્લેક્સ પાસે જે ગમખ્વાર અકસ્માત થયો છે, તેમાં અમે અમારા ઘરનું એક વિભિન્ન અંગ સ્વર્ગસ્થ હેમાલીબેન પટેલ, જેઓ મારા માસી છે, તેઓને અમે ગુમાવ્યા છે. હું સરકાર સાથે સરકારને, ન્યાયતંત્રને એટલી જ અપીલ કરવા માગું છું કે કાયદા તો છે, પણ કાયદાની સામે એવી તો કેવી ચાવીઓ છે કે કાયદાનો કોઈ ઉપયોગ જ નથી થતો કે એવી કોઈ સજા નથી મળતી? હું આંગળી નથી કરી રહ્યો, પણ હું પ્રશ્ન કરી રહ્યો છું આ વસ્તુ માટે, એવી કેમ સજા નથી થતી કે આગળ કોઈ પણ વ્યક્તિ આવું કોઈ કૃત્ય કરતાં સો વાર વિચારે? તમે સરકારને, હું ન્યાયતંત્રને એટલું જ કહેવા માગું છું કે તમે એવો દાખલો બેસાડો આ કેસમાં કે અન્ય બીજા આવા સેમ કેસોમાં કે આગળ કોઈ પણ વ્યક્તિ આવું કૃત્ય કરતાં સો વાર વિચારે અને પછી જ કોઈ પણ પગલાં લે. અને બીજું, હું પેરેન્ટ્સને પણ હું એવું એટલું કહેવા માગું છું કે આ છોકરો વીસ બાવીસ વર્ષે, આજે એની જિંદગી શું? આજે એને તો જેલમાં જ રહેવાનું. હું પેરેન્ટ્સને પણ એટલું જ અપીલ કરવા માગું છું કે મહેરબાની કરીને તમારા છોકરાઓને કોઈ પણ સુખ સુવિધા આપતા પહેલાં સો વાર વિચારો કે શું એને જરૂર છે, શું એને જરૂર નથી, પછી જ તમે એ વસ્તુ આપો કે જેથી તમારો છોકરો, છોકરી કે સંપૂર્ણ ઘર શાંતિથી જીવન વિતાવી શકે.
આપનો પરિચય?
હું પાર્થ કાછિયા પટેલ.